તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારી ચેનલ મિસ્ટર ટેન વ્લોગ ઉપર. અને અમે મિત્રો આજે એક એવી મસ્ત સરસ મજાની ચેનલ લઈને આવ્યા છીએ. જરા તમને બતાવી દઉં. ચલો, આ ખુરશી આપણે છે ને સ્પેશિયલ એક માણસ બેસે, આપણે ભાઈ ટીમ પાડી ગયું તારે. અને આ ખાવાની વસ્તુ છે પપૈયું. કોણ ઝડપી પપૈયું ખવડાવશે, બરોબર?
બરોબર, રેડી.
રેડી? અને જે પેલો બોલ દેખાય ત્યાંથી એક ભાઈને ચાલતું ચાલતું આવવાનું, ઓકે પાટા હશે પાછળ ખાસ. અને એક હાથ પાછળ, તમે જે હાથે ફાવે એક જ હાથ છૂટો રાખવાનો, એક હાથ પાછળ બોધ દેવાનો જાતે, બરોબર? અને તમારે સામે ભાઈ બેઠો હોય એને પણ ઓકે પાટા દઈ, તમારે પપૈયાની એક કતરાળી લઈ અને એને ખવડાવવાની, બરોબર?
બરોબર.
બરોબર. અને બીજી કતરાળી ફરી પાછી ખવડાવવાની. એક ભાઈને બે કતરાળી ખવડાવવાની, બરોબર? અને તમારો ટાઈમ રહેશે બે મિનિટનો. તો ટીમ પાડી દઈએ?
હા.
બરોબર? તો બીકે તમે સાઈડ આવી જાઓ, વીરુ તમે આવી જાઓ. આ તમારી બે જણાની ટીમ, બરોબર? દાદભાઈ અને જયુ, ગૂગલ ને અપ્પુ,
અમે બે જણા આવી બે જણા.
છેલ્લે હા તો બે બરોબર.
ગૂગલ
ગૂગલ ને અપ્પુ બે જણા આયા છે. આપડા આબાદ આઈ જા.
તમારા બધાનો ટાઈમ હશે બે મિનિટનો.
હમ.
હવે પહેલા કોણ આવશે? લંબા કહી દો.
અમે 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 આવી જા.
અમે અમે આવી અમે આવી જાય.
અમે અમને બળે. ઓ મિત્ર, અમને બળે.
પહેલા તમે આવી જાઓ, બીજો, ત્રીજ અને ચોથ. છેલ્લે લાસ્ટ
અમે ખુશ છીએ, અમે ખુશ
ખુશ.
પહેલી કોણ છે?
છીએ.
તમે પણ ટીમ આવી જાઓ, હેડો આગળ. કોણ ખાશે ને કોણ ખવડાવશે?
આ ખવડાવશે ને મોજ.
હા તો બે. તો મિત્રો આપણે દાદભાઈ રેડી થઈ જાય પપૈયું ખવડાવવા માટે. ભાઈ ટાઈમર ચેક કરી દઈએ, બે મિનિટનો ટાઈમ છે.
હા તો
તમારે એક હાથ ચિયો ફાવશે, હાથ ચલાવી કહીજો. હા તો પેલો પાછળ બધી હેડો, હલાવવાનું નહીં, બરોબર?
બરોબર.
સ્ટાર્ટ. ટાઈમર ચાલુ રાખજો મિત્રો.
સ્ટાર્ટ.
ડોકો ગણે છે કે પહેલથી?
આ બાજુ, આ બાજુ.
એટલે આપણે તો ભોયનથી લબડાય પપૈયું ખુરશી મેલ્યું હતું. હા બસ, હવે પપૈયું હાથમાં આવી ગયું. ભાઈ મિનિટ ચેક કરી દેજો. હવે ખવડાવો.
એકતાળીસ સેકન્ડ થઈ ગયા ભાઈ.
ખવડાવજો ભાઈ, ખવડાવજો.
ભાઈ તમારા એકતાળીસ સેકન્ડ, અઠાવન સેકન્ડ થઈ જાય ભાઈ.
તમારો વારો આવશે તો ડાકા લોબો નથી કરો.
એક મિનિટ ચાર સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ. અડી શકો છો, ટચ કરી શકો છો ભાઈને તમે.
તમે અડી શકો પેલા એક જ હાથે.
ખુરશીને ટચ કરી શકો છો હો દાદુભાઈ. ચલો ત્રેવીસ સેકન્ડ, એક મિનિટ ત્રેવીસ સેકન્ડ.
ભાઈ ઓછું ઓછું કરો, દસરો જાય.
લે જઈ જલ્દી.
ભાઈ ટાઈમ જ ચેક કરી. પેલો આખો ભાઈ બહાર આવી ગયો.
ચલો ભાઈ દસ સેકન્ડ વધ્યા છે.
હજી બીજી કતરાળી પડી છે ભાઈ.
સ્ટોપ સ્ટોપ, પટી ગયું, પટી ગયું.
ભાઈ તમારો સ્ટોપ.
ચલો ભાઈ અડધું ખાઈ છે આજે.
આ અડધું જ લપસીને બહાર આવ્યું હતું.
કોક આવજે ખાલી.
તો મિત્રો તમે આગળ જોયું ભાઈ, આપણે જોયું ભાઈ પપૈયું ગાધું ને અડધું લપસીને બહાર આવી ગયું. અને ખવનારો ભાઈ દાદુભાઈ ભાઈ શું હમણાં ખવડાવતા હતા પેલા
વાંચે દેખાય તો ખવડાવવાનું જ બોલે.
એ તો પણ હોમલા ભાઈને ખબર પડે કે ભાઈ મારું મોટું હોય છે.
ના પણ દેખાતું નહીં, બોલવાની ના હતી એટલે પછી ડાયરેક્ટ જેમ મન ફાવે અંદાજિત ખવડાવતા હતા.
હા એ તો ભાઈ નિયમ એટલે નિયમ આપણે ચેલેન્જનો.
નિયમ એટલે નિયમ, નિયમનું પાલન કરવું પડે.
નિયમનું પાલન કરવું પડે બોલે ચાલે.
અમારે તો કોઈ કરવાનું નથી, ખાલી બેઠા હતા.
ખાવાનું તો તમે નતા ખાઈ શકતા, શું કર્યું?
પણ હું ખાવાનું આવે ડાયરેક્ટ કીધું મને ગાલી દીધું મેં.
આટલું પપૈયું ખાઈ
યા સાબાઈની તાણી ગઈ.
ત્રણ ત્રણ સામે ઓ ઓ ડાયરેક્ટ એવું ના હોય, બહુ ઉતરા તો ઉતારો, ડાયરેક્ટ પપૈયું છે આ તો.
પપૈયું ના સાવા ચાલે, ડાયરેક્ટ ઉતારવાનું હોય, કોઈ ના થાય.
કેટલા પાછું કેટલા આવ્યું?
ચલો ભાઈ ખૂબ સરસ તમારો ભાઈ ટાઈમ જોયો હતો તમને?
ચલો ટાઈમર હતું,
બે મિનિટ,
બે મિનિટ પટી જતું હોય
અડધું ખવડાય છે
બે મિનિટ પૂરી.
અડધું જ.
બે મિનિટ પૂરી. અડધું પપૈયું ખવડાવ્યું એમ?
બે કતરાઈમાં તમે અડધી કતરાઈ ખવડાવી હતી, બરોબર?
બે મિનિટ તો ટાઈમ હતો.
બરાબર
હવે જોઈએ છે આગળ નેક્સ્ટ કોણ છે ભાઈ આપણે જોડી નંબર બે, કોણ ખાશે ને કોણ ખવડાવશે? તમે ખાઓ
હા
બરોબર,
અને તું ખવડાવીશ.
રેડી.
અપ્પુભાઈ ટાઈમ જ
રેડી.
સ્ટાર્ટ.
જોડો ખવડાવો, જોડો પેલા.
કે તમે ધીરા ધીરા.
હા હવે પપ્પા ખવડાવો જોડો.
આઈ ગયા, આઈ ગયા.
એ
થોડું થોડું ભાઈ, ધીમે ધીમે, જેટલું ખાઈ એટલું.
ધીમા ધીમા ખવડાવો.
ટાઈમર ચેક કરી દેજો.
ટાઈમર ચેક કરતા રહેજો.
ટાઈમર ભાઈ બાવન સેકન્ડ, ત્રેપન સેકન્ડ, જેટલું ખાઈ એટલું જ ભાઈ, શાંતિ શાંતિ.
ભાઈ ખાવાનું તો ઠેસર ખાય ને એવી રીતે ખાઈ જાઓ.
હજી બીજી કતરાવાળી પડીશ ભાઈ.
બીજી કતરાળી પડી છે.
હજી બીજી કતરાઈ લાવજો ભાઈ.
સરસ સરસ, તમારું કામ એક નંબર છે ભાઈ. એક મિનિટ થઈ છે, એક મિનિટ છ સેકન્ડ. એક નંબરનું કામકાજ છે ભાઈ વાળાનું.
એક નંબર
તમે બે પેલી આગલી ટીમ કદાચ
અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર સેકન્ડ.
ખવડાવો.
એક જ હાથ ભાઈ, એક હાથ ફેરી બધો.
હાથનો ઇસ્તેમાલ ના કરી શકો ભાઈ.
હા, હાથ તમે પાછળ પણ મોઢે કરીને ઘોઘરા જાય, ડાયરેક્ટ ઘોઘરા નહીં પીએ.
ચલો ભાઈ, અઠ્યાવીસ સેકન્ડ, ત્રીસ, એકત્રીસ, શાંતિ શાંતિ ભાઈ.
સાવજો પાછા.
સરસ, very good, very good, very good.
વાહ જીગા.
અરે વાહ, એક એક મિનિટ તેતાળીસ સેકન્ડમાં ખવાઈ ગયા.
ભાઈ ખાઈ જાય તમે પપૈયું પૂરેપૂરું. હવે ખોલી કાઢો ભાઈ. ભાઈ ખાવા વાળાને અને
શાબાશ શાબાશ.
વાહ ભાઈ વાહ,
ખવડાવવાના ખૂબ સરસ કહેવાય ભાઈ.
સરસ સરસ.
શાબાશ મેરે શેર.
ખાવાની ખાવાની સ્પીડ સારી કહેવાય પપૈયું.
વારે તું તો લૂંટ લાયા રે.
ગૂગલ કોઈ કહેવો આમ થોડું ઘણું જબરાજી કોઈ વાત.
દેખાતું જ નતું કોઈ, જેમ જેમ ખવડાવી છે.
એ તો બધાને પાટા બાંધવાના છે.
એ તો બધાને લ્યો.
તમે ગોઠ્યો છે તોય પકડીને લાયા હતા.
લડવા જતા હતા નેટ ઠકાણે લાયા છે. ઓમ ઓમ કરીને જોઈ
તમને પકડીને લાયા ને તમે હેતરમાં રમતા હોય.
હા, એ તો છેલ્લે અડવું જ પડે કે વધારાવાળી સિસ્ટમ હોય એટલે આપણે શું કરીએ. ખૂબ સરસ તમારો પ્રયત્ન.
એમ છે.
એક મિનિટ ને ચાલીસ, હા ચોત્રીસ સેકન્ડ.
ચોત્રીસ સેકન્ડ.
ખૂબ સરસ. ચાલો
હવે વરો બીકે ભાઈ,
મોય તરત એ ખાવાનો.
હા કઈ ખાવાનો વાળો
એવું છે.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ હાડો જો થોડું આ સાઈડ તમને થોડું બતાવવું પડશે પહેલથી, કેમ કે ટાઈમ ઉપર છો તમે. એટલે કુવામાં નહીં નાખતો હું.
નહીં, એ રોટલો તો છોડી મેલવાનો.
ચલો ભાઈ, ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે બીકે ભાઈ.
ખાજો વીરભાઈ ખાજો,
વીરભાઈ ખાજો. ખો ખો વીરુ. બગા ખો બેઠા બેઠા.
બેતાલીસ સેકન્ડ,
તારનો ખવડાવ છે ભાઈ, ખાજો.
બગા ખો બગા. ગૂગલ તું કઈ લેગી.
પેલો ખાવાની આશા ખુરશીમાં બેઠો છે ભાઈ, ધ્યાન રાખજો થોડું થોડું એનું પણ.
બાવન સેકન્ડ, ચલો એક મિનિટ પૂરી.
ખો ખો જલ્દી જલ્દી.
ખાવાનું જોર રાખજો, એક મિનિટ પટી ગઈ તમારી જે કતરાડી બાકી પાછી.
ભાઈ હાથ ના અડાડી કો ભાઈ.
હાથ નહીં
ઓગળે એમ ડુસા ના ભરી.
ચલો એક મિનિટ બાવીસ સેકન્ડ,
ભાઈ, તો એ ખાવાનું જોર રાખજો. પેલો ભાઈ બીજી કતરાડી લઈને હાજર.
પચીસ સેકન્ડ, અઠ્યાવીસ સેકન્ડ, ત્રીસ, ભાઈ
ખાજો ખાજો ઘરે
છત્રીસ સેકન્ડ.
ભાઈ, તમારે ચેલેન્જ જીત ચેલેન્જ જીતવાની છે.
પાટી ગયું તમારાથી પેલા જીતી ગયા.
ભાઈ ટાઈમર પૂરો થઈ ગયો છે, અપ્પુની ટીમ આગળ છે ભાઈ હો.
ટાઈમ બોલજો.
પિસ્તાળીસ સેકન્ડ. ચલો અડતાલીસ, પચાસ.
હાલ પાટા નહીં ખોલવાના. તમે ખાવામાં પાછા પડ્યા, બાકી ખાવનારાનો કમ્પ્લીટ કમ્પ્લીટ ઓકે હતો ભાઈ ખાવનારો.
બે મિનિટ પૂરી, બે મિનિટ પૂરી.
છોડો ભાઈ, છોડો હવે. સેવા ક્યાં છે? અલ્યા યાર, કેમ કેમ મારી છે? કાધું નહીં, કેમ કેમ કર્યું પૂછ્યું. રાજભા છૂટશે કે નહીં છૂટે આજ?
તૂટી જાય ભાઈ.
બરા તો બીકે હા નતો લેવાનો,
એટલે પણ હા હા, મોઢે કે તો ખાવાનો
કીધા બે જણ આપણો
પણ નાકે નતો આવતો.
મોઢે બે તો ગોચે તરફ થાય કે પપ્પા તમે બહાર કાઢ્યું, પૂરેપૂરું ગાધું નથી, બરોબર?
હા, એ વાત હાજી, પણ હા,
એક જ ગણાય,
એક જ ગણાય તમારી કતરાળી.
અડધો દોઢ ગણાય, એક
ના, એક જ ગણાય.
એક જ ગણાય.
ગાધું છે,
પેલા ભાઈને એક કે નહીં,
હા તો દોઢ દોઢ ગણી લે.
દોઢ ગણાય.
દોઢ ઘંટે હેડો ભાઈ, બરોબર?
હજુ બી એમને બહાર ગાડી.
હવે ભાઈ આગલી જોડી કોણ છે આપણી? કોણ ખાશે ને કોણ ખવડાવશે?
આપણે ખવડાવશું. જીતવાનું છે ભાઈ, એક મિનિટમાં પટાઈ દેવાનું.
બરોબર, સ્ટાર્ટ લેવડો ભાઈ.
સ્ટાર્ટ.
ડીશ બતાવજો એક જ મિનિટ.
ચલો દસ સેકન્ડ થઈ ગયા છે ભાઈ રાજભા.
ભાઈ ડીશ બતાવો.
ડીશ ડીશ
ડીશ બતાવો, ડીશ.
રાજભા આવજો, હું તમારી વાટે બેઠો.
ભાઈ બોલી ના શકો કીર્તન તમે.
બોલવાનું નહીં, હાથ નહીં હલાવવાનું, એક જ હાથ રાખો નક્કી ગમે તે.
વીસ સેકન્ડ, એકવીસ સેકન્ડ.
હા હા, ખાજે જલ્દી
બોલી ના શકો ભાઈ.
જલ્દી ખાજો હો.
ચોત્રીસ સેકન્ડ.
થાકી લે જલ્દી, ફટાફટ જીતવાનું છે રે,
ભાઈ તમે તમે જેટલું ખાવ એટલું જ ખવડાવો.
નકર નાકમાંથી
ચાલીસ
ફટાફટ લે.
બહાર આવશે.
સેકન્ડ,
અલ્યા જલ્દી જલ્દી આ ફેંકી દે ખાકી.
પણ તમે ખવડાવો તો ખાઈ રહ્યો.
છેતાલીસ સેકન્ડ,
તું લાવ છો
હા, બીજું લાવ. ખવડાવો તો ખાઈ રહ્યો.
લે,
એક મિનિટ પૂરી.
જલ્દી જલ્દી લે, આપણે જીતવાનું છે જલ્દી. અલ્યા એ
એ ભાઈ, એ ભાઈ ઉભા રહો, સેકન્ડ થોડું હોલ્ડ કરજો, સેકન્ડ હોલ્ડ કરજો.
ઓય પડી છે.
એક મિનિટ કેટલે હતું?
સેકન્ડ ઓલ કરો ભાઈ.
સ્ટાર્ટ.
અડધું જ મેલ્યું છે હો કીધન. લે આપણે જીતવાનું જ છે. અલ્યા લે કે રાખ્યો.
પંદર, એક પંદર, એક મિનિટ પંદર સેકન્ડ.
એક પંદર ની જો હમણાં ભાઈ ચાર
બરો ભાઈ.
ઉભા રહો, પેલા મારી વાત તો સાંભળો. કોઈને ટાઈમ મળે તો સાબવાનો, એટલે સેકન્ડ સેકન્ડ વધારવી પડશે.
કે નહીં? કેમ
સાબાનો ટાઈમ
તમને ટાઈમ મળે છે કે તમારા
હા, મોઢામાં હતું
વાત સાચી.
પપ્પાની કચરાળી પતી એટલે તમે પેલો એટલી પેલો ભાઈ સાઈન ખાઈ ગયો.
સાબાન ટાઈમ.
હમ
એક મિનિટ ને સોળ સેકન્ડ થઈ છે
હા તો પન
હમ
તો પ્લસ કરી દો, આમાં જેટલી નાખવી હોય એટલી નાખી દો તમારી આઈડિયા.
કેટલી? સોળ થઈ છે ને?
એક મિનિટ ને સોળ સેકન્ડ થઈ,
વધારી દો ડબલ.
સોળ સોળ દુ બત્રીસ.
તો જીત્યા છો.
બત્રીસ, એક મિનિટ ને બત્રીસ સેકન્ડ.
પેલા
હા,
હા
તો પેલા પોત્રી, પેલા
રેડી રાઈટ?
રેડી રેડી.
બરોબર.
ચોત્રી હતા.
જેમ કે આ તમે જે
ઉભા રહો તો.
લ્યો હવે ખોલો.
પડતી કરી એટલા માટે તમારે દસ મિનિટ એટલે દસ સેકન્ડ વધી જાય,
વીસ સેકન્ડ યાર કાપા તમે.
કાપા પડે એવું હતું દિયા.
હા, કશો હતો નહીં, તો આપણે જીત્યા છો ભાઈ.
બધા માટે નિયમ હરખો, તમને સાબવાનો ટાઈમ મળી જાય તમે ખાઈ જાય ફટોફટ,
હા હા,
હા રેડી,
બરોબર?
તો પણ જીત્યા છો કે?
હા રેડી.
હા,
હવે જીત્યા તો ખરા,
હજી ઘણી એક ટીમ બાકી.
જીત્યા જીત્યા જીત્યા.
જીતી ગયા અમે.
પટી ગયું કોઈ.
અરે વાહ રાજભા,
તો સારી હતી બધા કરતા ખાવાની.
તમાર જેવી
જોરદાર, શાબાશ શાબાશ.
તો મિત્રો આપણે કોણ ખાશે પપૈયું ચેલેન્જની અંદર ભાઈ તમે કેટલી કેટલી મિનિટમાં ચેલેન્જ પટાઈ આપણે?
એક બત્રીસ સેકન્ડમાં, એક મિનિટ ની બત્રીસ સેકન્ડમાં આપણે જીત્યા છો.
મજા આવી ગઈ પાછી ખાવાની?
મજા આવી ગઈ ખાવાની, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. અમારે ખાવા વાળો જોરદાર હતો હો ભાઈ. બાકી ખવડાવવામાં તો પાછો ના પડે, મને ખબર હતી કે આ બાજુ જ જવાનું છે.
હા, એ તો બધાને દેખાતું જ હતું, આપણે કેમેરો પણ ચાલુ હતો એટલે સારો પ્રયત્ન કર્યો તમારો, ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન.
પેલા તો ઓમ નાઈ ગયા હતા તમે.
હા, એ તો જ્યાં હતા
સરસ સરસ.
ભાઈ ગૂગલ ભાઈ, તમારે શું કર્યું તમે આ બધું?
થોડા માટે અમે રહી ગયા. અમે ખાલી ચાર સેકન્ડ થી, આમ તો પેલા હતા જ.
તમે તાણ કર્યું હું, અમે થોડા માટે આગળ ના આવી ગયા. બે સેકન્ડ બે સેકન્ડ બદલે અમે જીતી ગયા. બોલ,
હા, ખૂબ સરસ પ્રયત્ન કર્યો ગૂગલ ભાઈ, અપુભાઈ, બીકેભાઈ, વીરુભાઈ.
આપણે તો એને તોલે આવે ના, એક ની પચાસ એટલે આપણે તો
હા
એક પચાસ કે
આવે જ ના.
ભાઈ, તમારે ખાવા વાળો પોસો હતો.
ખાવા વાળો મંદો પડ્યો ને.
હા, અને ઠેસરની ગોળ ખાધું હતું સબ સબ,
પણ શ્વાસ લેવા એવું હતું નહીં મારે તો, કાંઈ મોઢામાં પપૈયું નહીં.
પણ સાબાન તો ખાલી થોડું થોડું સાઈન તો ઉતારી દેવાનું, બાકી ઓતડે પોતપોતાનું કામ કરી દો, બરોબર?
એ વાત સાચી, પણ એમ જેમ ઘંટી ગાળો
અને દાદુભાઈ તમે
અમારે તો બે મિનિટમાં
હોય.
હા હા, અમારે તો કોઈ કહેવાય જ નહીં.
અડધું જ ગાધું છે.
અમારે તો તાણી
અમારે તો કહેવા જેવું કોઈ છે જ નહીં.
તમે તો કાઢી નાખ્યા
બે મિનિટ પૂરી કરી હતી અમે તો.
અને તો એમાંથી અડધું જ
બે મિનિટ પૂરી કરી તો એ ના
તો
ગાધું હતું.
ખાઈએ ત્યાં. તો ચલો મિત્રો, આપણે એક નંબરની આપણે ઇનામ માની લઈએ.
હવે મને તો બે બે જણા જ કોઈ બતાવી.
તો દેખાય થોડા દેખાય.
યાર. તમે તો જોરદાર બોજ્યું હતું ને એવું.
હવે બધાને પસ્તાવો થાય છે, એક નંબર વાળાને આપણે આપવાના છે પાંચસો રૂપિયા, આ તમારું ઇનામ.
હવે આપણે ફિફ્ટી ફિફ્ટી થઈ જાય.
હા, આપણે બે જણા.
હા,
અને આ બે નંબર વાળાને જે ખાધું એમને આપણે બસો રૂપિયા ગૂગલ પે.
ઉભો રે, અડધી અડધી ફાડી લેવાની.
બસ પાંચસો ની કોઈ નહીં, બસો તો જીત્યા.
હા, એ નહીં
હા
અમારે ભાઈ અડધી અડધી ફાડી લેવાની ને.
અડધી અડધી ફાડી.
હા, તે ફાળો ફાડી નાખો, ત્રણ ભાગ કરો તો મને આલજો.
ના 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 ના.
લો તમે તમે લો.
તો મિત્રો, જો તમને અમારી આ ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.